ડભોઈ નાંદોદી ભાગોળ પાસે નર્મદા કેનાલ પરના નાળાના સળિયા બહાર દેખાતા વાહન ચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે. ડભોઈ વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા પ્રવાસીઓ માટેનો મુખ્ય માર્ગ છે, જે ડભોઈ નાંદોદી અને ભાગોળ પાસેથી પસાર થાય છે. તેના પર આવેલો નર્મદા કેનાલના નાળાની સ્થિતિ અત્યંત ગંભીર બની ગઈ છે. પ્રવાસીઓ અને સ્થાનિકો માટે ચિંતાનો વિષય એ છે કે આ મહત્વપૂર્ણ માર્ગ પર પુલના સિમેન્ટના સ્લેબ તૂટી ગયા છે, જેને કારણે લોખંડના સળિયા સ્પષ્ટ દેખાઈ રહ્યા છે અને મોટા મોટા ખાડા પડી ગયા છે. આ માર્ગ પર દરરોજ હજારો વાહનો પસાર થતા હોય છે, ત્યારે આ માર્ગ જીવાદોરી સમાન છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લેતા હજારો પ્રવાસીઓના વાહનો અહીંથી પસાર થાય છે, જેને કારણે ટ્રાફિકનું ભારણ સતત ઓછું રહે છે. પુલ પરની આ જર્જરિત સ્થિતિને કારણે વાહન ચાલકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. રાજ્ય અને જિલ્લા વહીવટી તંત્ર તેમજ માર્ગ અને મકાન વિભાગે આ બાબતને અત્યંત ગંભીરતાથી લેવાની અને તાત્કાલિક સમારકામ હાથ ધરવાની જરૂર છે. તેમજ આ નાળાના ખાડાઓ પૂરવા, દેખાતા સળિયાને દૂર કરવા અને પાટાનું રિપેરિંગ કરવું અનિવાર્ય બની ગયું છે.